ઓય માડી રે, આ ઉધરસ જીવવા નહીં દે. એ વહુ બેટા, એ થોડું પાણી તો આપજે બેટા.
આ ડોસીએ તો છે ને ઉપાડો લીધો છે. હું કઈ નવરી નથી તારી જેમ આખો દિવસ. એ ભગવાને છે ને બે હાથ આપ્યા છે, ઊભું થઈને પી લેવાય.
ઓય માડી રે બટા, તેવડ નથી મારામાં, નહીતર તો લઈ ન લઉં એક ગ્લાસ પાણી. પાણી આપને બેટા.
અરે વહુ ભા, તમારી સાસુને કેવી ઉધરસ આવે છે, આ પાણી તો આપો.
આહાહા, આવી ગયા વકીલાત કરવા નહીં? મારે સાસીને પાણી આપો ને. આ તમને છે ને ભગવાને બે હાથ આપ્યા છે, જાતે જઈને ભરી આવીને અને મારા સાસુને પાણી પીવડાવી દ્યો.
બહુ બેટા, થોડીક તો શરમ રાખ, આ તારા સસરા છે સસરા.
આ તમારા ભાષણથી છે ને હું કંટાળી ગઈ છું. આખો દિવસ ટક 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 ટક, થાકી ગઈ છું હું હવે.
અરે દીકરાઓ, અમારી મનોવ્યથા વેદના તમને ભાષણ જેવું લાગે છે.
તમે તો છે ને મૂંગા જ રહેજો, નહીતર
બહુ બેટા, જ્યારથી ઘરમાં તમારા પગલા થયા છીએ ને ત્યારથી મૂંગા થઈ ગયા છીએ.
એ તમે તો મરી જાવ ને તો આ ઘરમાં જગ્યા થાય, કમસે કમ અમે તો સુખી થાયે.
અરે માયકા મોત ક્યાં મળે છે કે મરી જાય? અરે જે માવતરને બબે દીકરા હોય તો એ મા બાપ આવી રીતે હેરાન થાય. અરે ધન ધાન્ય ભરેલા મિલકત પડી છે તોય માવતર એવા દુખી છે, તોય માવતર દુખી છે. કોને કેવી વેદના.
આજ તો છે ને ફેસલો કરી જ નાખવો છે. આવા દો આજ તમારા દીકરાને, એટલી જ વાર છે.
આ દીકરો વહુનો ગુલામ થઈ ગયો છે અને મા બાપના ઉપકાર ભૂલી ગયો છે.
મૂકને માથાકૂટ, હું પાણી લાવું છું.
હા, ભરી આવો પાણી. આ તમારા છે ને ઘરવાળી થાય છે, સેવા કરશો ને તો મરી નહીં જાવ. નરકની બદલે છે ને સ્વર્ગ ભોગવશો, સ્વર્ગ.
તો હું પાણી ભરી આવું.
જોયું, કૂતરા નો ખાય એવું ખાવાનું આપણને આપે છે.
શું કરીએ, આપણે સાવ નકામા થઈ ગયા. અરે છોકરાને સ્વાદ મટી ગયો એટલે આપણે ગરડા વધી પડ્યા.
હોળવી લૂચીને બધી પ્રોપર્ટી લઈ લીધી.
હા હા, મને ભરોસો હતો, વિશ્વાસ હતો કે આપણા છોકરા ગઢપણ પાળશે, પણ થોડીક મરણ મૂડી રાખી હતી એ પણ મીઠું મીઠું બોલીને લઈ લીધી. મને એમ કે ગઢપણમાં છોકરાઓ હાચવશે એટલે એટલે બધું આપી દીધું.
હા, બરાબર છે, સાવ સાચી વાત છે. મરણ મૂડીએ લઈ લીધી.
હા હા, માગ્યું તું બધું આપી દીધું.
સાવ સાચી વાત છે.
મને એમ છોકરાઓ ગઢપણ પાળશે એટલો ભરોસો ને વિશ્વાસ હતો, પણ
પાળ્યું આ ગટપણ છોકરાવે, શું વિશ્વાસ, બધું લઈ લીધું, મરણ મૂડી બધુંય ગયું.
હા હા, અરે બે દીકરા વચ્ચે ઠેબા ખાય છે. આપણી સંપત્તિ એને ગમે છે પણ મા બાપ નથી ગમતા.
આપણે સાવ ખાલી ખમ થઈ ગયા. આ છોકરાઓને આશરે જીવવાનું.
મૂકને માથાકૂટ, હાલ પેટનું ભાડું ચૂકવી દઈએ, જમી લે.
હું આ રોટલી ને પાણી, આવું જમવાનું ગળે ન ઉતરે.
કહું છું, હા હા, રોટલી તૂટતી નથી તો ચવાશે કેમ?
આ મારા છોકરાઓ નાના હતા ને ત્યારે સવારમાં ગરમા ગરમ ઘીમાં જબડેલી ભાખરી આપતી હતી, બોલો. અને આપણે આ
આયલા કરે. એક કામ કરું, અંદર વહુ પાસે જઈને કૂણી ગરમ રોટલી લેતો આવું તો પેટ ભરાય.
ના ના, અંદર જાશો તો મેણા મારશે કે આ ગુનાની સજા આપણા છોરુડા આપણને આપે છે.
અરે બી બેને જિંદગી જીવવાની કેવી રીતે? આપણે આપણા આપણે છોકરાના માવતર છીએ, કઈ ભિખારી નથી.
આપણને વહુ આપણને ભિખારી જ સમજે છે. તો આ જો, આ આપ્યું આપણને રોટલી ભીખમાં.
છોકરાને કાને વાત નાખતો આવું, તું બે, હું આવું હમણાં. ભાઈ શું કરે છે?
જોતા નથી તમે? નાસ્તો કરું છું, બીજું શું કરું છું?
કેમ પધરામણી થઈ અહીંયા? પડારો ને એક એક જગ્યાએ તમારી જગ્યાએ ઠેકાણે.
ઠેકાણે ઠેકાણું કેવું આપ્યું છે? અરે માવતરને આવા ઠેકાણ આપે નરક જેવા. કઈ સમજાય છે મારા કલેજા તને કઈ?
હા, ના ના, હા.
આ તો સારું કહેવાય કે અમે તમને સાચવીએ છીએ, બાકી તો ક્યારના તમને છે ને વૃદ્ધાશ્રમમાં ફેંકી આવ્યા હોત.
સાહેબ ફેંકી ગયો વૃદ્ધાશ્રમમાં. અરે માવતરના માર્યા તો કાયદા હજી નથી ધરાણા કે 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 વૃદ્ધાશ્રમમાં ફેંકવા છે. શરમ કરો, શરમ કરો.
એમાં શરમ શેની? હે, આ તમને સાચવીએ છીએ ને ઈ કઈ અમારી જવાબદારી નથી કે અમારે સાચવવાના?
વાહ, જવાબદારી સાચવવાની, વાહ, બહુ સરસ સાચવો છો. અરે મૂંગા જનાવર કરતા પણ બે જમને હાચવો છો.
હા, સાચવીએ છીએ. એ છે ને મેં જો બધું રાંધીને છે ને મૂક્યું છે ને, એ ગરચીને મંદિર ભેગા થાવ એટલે ઘરમાં થોડીક શાંતિ મળે અમને.
કેમ ગળે છે દીકરા? અરે આ ચાર પાંચ દીની રોટલી ગળે કેમ ઉતરે બેટા?
તમારે બત્રીસ જાતના ભોજન ખાવા છે એમ?
ના રે ના, વહુ બા, શાંતિથી પેટ ભરાય ને ગળે ચવાય ને એવી ગરમ રોટલી આપો ને તો સારું.
આ પેટ ભરવા માટે જીભ તો બહુ ચટાકા નાખે છે નહીં? એને એમાંય બત્રીસ જાતના ભોજન જોઈએ છે તમારે.
દીકરા, તારી વહુને કે આ ચાર પાંચ દીની રોટલી કેમ અમારા ઘરે ઉતરે?
હા, હવે આ બધી જ વાત એને કયો અને તમારા દીકરાને બ્લેકમેલ બનાવો. એ જ કામ આવ્યું છે તમને.
મમ્મી, દાદાજીને આ ગરમ નાસ્તો આપી દો ને.
બેસ તું છાનું મનો, તારે છે ને વચમાં બોલવાની જરૂર નથી.
પપ્પા લ્યો.
આ શું કરો છો તમે? મૂકો ડીશ નીચે અને મુંગારીઓ તમે. આવ્યા પપ્પા વાળા. અને છે ને રોટલી બનાવીને રાખી છે ને ઈ ખાઈ લ્યો છાનું મના. અને જો ઈ ગળે ના ઉતરતી હોય ને તો ગામમાં જઈને ભીખ માગીને અને ખાઈ લ્યો, જો જીભ ચટાકા નાખતી હોય ને તો. હવે અહીંયા ઊભો ઊભો જોવે છે શું? જાને ડોસા. આ ડોસો જાતોય નથી. એ બેટા, સીચા બિસ્કિટ લઈને દાદા વાળીનો જા ઘરમાં છાનું મનો. બસ આખો દિવસ છે ને આ છાપા વાંચ્યા રાખો, બીજો તો કઈ કામ ધંધો છે નહીં. છાપા વાંચવા અને ઘરની બહાર રખડા રાખવું.
વળી પાછી શું તકલીફ પડી?
જાણે પોતાને તો ખબર જ કેમ ના હોય. આ ડોસો ને ડોસીને આપણે સાચવવાનો છે ને સમય પૂરો થઈ ગયો છે. આ છ મહિનાની માથે એક મહિનો વયો ગયો છે. આ કેલેન્ડર સામે કોઈ દિવસ જોયું?
અ- અરે પણ મોટા ભાઈ લેવા ન આવે ત્યાં સુધી તો આપણે રાખવા પડે કે નહીં?
મોટા ભાઈ, હા, આ મોટા ભાઈ છે ને ક્યારેય સામેથી ને લેવા નથી આવવાના. આ ભાભીથી ને છે ને મોટા ભાઈ દબાઈ ગયા છે.
હારું ભલે હાલ, હું ભાઈ સાથે ફોનમાં વાત કરી લઉં બસ.
અને આ સાંભળો, આ મોટા ભાઈ સાથે ફોનમાં વાત કરો ને તો જરાક ઊંચા અવાજેથી કહેજો, બાકી છે ને એ લોકો લેવા નહીં આવે અહીંયા.
એ હા ભાઈ સાહેબ હા.
મારી સામે તો બહુ જીભ હાલે છે. એક તો છાપામાં કોઈ દિવસ કઈ હારા સમાચાર જ ના હોય.
કોનો ફોન છે?
નાનકાનો.
અરે જુઓ, બાપાને અહીંયા નહીં બોલાવતા.
બોલ નાનકા,
હલો મોટા ભાઈ.
કંઈ કામ હતું?
તે ફોન કર્યો? હા હા, મોટા ભાઈ, તમારો બા બાપુજીને હવે લઈ જાઓ, તમારો વારો આવ્યો છે સાચવવાનો, એક મહિનાની માથે થઈ ગયું.
બધુંય સાચું, પણ મારી વાઈફ બીમાર છે, સખત પેટનો દુખાવો છે, એટલે હમણાં તું જ સાચો.
મોટા ભાઈ, જીવનમાં તો આવું બધું ચાલ્યા કરે. બા બાપુજીને સાચવવાનો વારો તમારે છે એટલે તમારે જ લઈ જવાના હોય, આમાં બાના ન કાઢવાના હોય.
પણ નાનકા, મારી પરિસ્થિતિ તો સમજ.
મોટા ભાઈ, જ્યારે મિલકતનો ભાગ પડતો હતો ત્યારે તો તમે હરખે હરખો ભાગ લીધો, ત્યારે પરિસ્થિતિ સમજવી હતી ને તમારે.
બસ, બાપુજીને હું સાચું, તું બાને સાચો.
મોટા ભાઈ, જરાક તો શરમ કરો, આ ઉંમરે બા બાપુજીને થોડા નોખા પડાય હે? એવું ન હોય. તમારો વારો છે ને એટલે તમે જ લઈ જાઓ બસ.
બસ, તો પછી તું સમજદાર થા, માવતરને તું સાચો.
મોટા ભાઈ, તમે મારી વાત તો સમજો. આ મારા ઘરમાં રોજ માથાકૂટ થાય છે, આ મારી ઘરવાળી સમજતી નથી.
એ તારો પ્રશ્ન છે. ઓકે.
મોટા ભાઈ, મોટા ભાઈ, મારી મારી વાત તો સાંભળો. અરે રે,
શું થયું? મોટા ભાઈને ફોન કર્યો કે નહીં?
હા, વાત તો થઈ ગઈ, પણ ભાભી બીમાર છે એટલે.
એ છે ને આ બધા એના નાટક છે, એ ખોટાડીના પેટના છે. તમને એટલી અક્કલ છે કે નહીં? એને સાચવવા પડે ને એટલે આ બધા બાના બતાવે છે.
હા, પણ હું શું કરું એમાં?
શું શું કરું? આ ડોસો ને ડોસીને છે ને ત્યાં જઈને ફેંકી આવો.
અરે જરાક શરમ કર, શરમ. મારા મા બાપ છે, એમ કે માવતરની ફેંકા ફેંકી ન કરાય, જરાક તો વિચાર કર.
શું વિચાર કરવાનો હોય? શું આપણે જ અહીંયા સાચવ્યા કરવાના? હે, કઈ મેં ગધેડી પકડી છે અહીંયા? મારે બીજી તમારી છે ને એક પણ વાત નથી સાંભળવી. મારે છે ને આ ડોસો ને ડોસી ના જોઈએ, એની ઘરે જઈને ફેંકી આવો. બાકી નહીતર છે ને
નહીતર નહીતર શું?
નહીતર છે ને હું આ ઘર છોડીને અને મારા માવતર જતી રહીશ.
અરે પણ કોક માટે થઈને આપણો સુખી સંસાર શું કામ તું બગાડવા બેઠી છો?
સુખી સંસાર? હ, મારા પ્રીતમ વર, જ્યાં સુખી સંસાર તમારે ચલાવવો હોય ને તો કાલે છે ને આ ઘરમાં ડોસો ને ડોસી મારે ના જોઈએ, સમજી ગયા?
હા હા ઠીક છે, એક કામ કર, તું મને કાલ સુધીનો સમય આપ.
હમ
અ, કાલે હું મમ્મી પપ્પાને મૂકી આવીશ.
કાલ સુધીનો જ સમય છે, યાદ રાખજો. કાલે આ ઘરમાં છે ને ડોસો ને ડોસી દેખાવા ના જોઈએ, બરાબર? બાકી નહીતર છે ને આ ઘરમાંથી ને ધક્કો મારીને હું કાઢી મૂકીશ.
મમ્મી પપ્પા, મમ્મી પપ્પા,
અરે મારા દીકરા, કેમ રાડો પાડે છે? શું થયું?
અરે મારી ચિંતા વધી ગઈ છે, શું થશે મારું?
અરે મારા લાલ, તારે તો છે ને હસતા રહેવાનું હોય છે, હા, અને ચિંતા કરવા તો અમે બેઠા છીએ ને.
ક્યાંથી હસતો રહું? તમારા કરેલા રીતિ રિવાજ મારે પણ નિભાવવા પડશે ને. પણ
પણ પણ શું? What's the problem?
પપ્પા, તમે તો બે ભાઈ છો, તમે તો દાદા દાદી સાચવવાના વારા કાઢ્યા, પણ મારે શું કરવું?
મારે એટલે આ બધી વાત શું છે? મા બાપના વારા.
હું તમારો પણ એકને એક દીકરો છું ને.
હા મારા દીકરા, આ તારી માનો ગટપણનો આધાર તું જ છે અને તારી માનો વિસામો પણ તું જ છે, મારા દીકરા.
હું તો તમારો આધાર બનીશ, પણ મારા લગ્ન પછી મારી વાઈફ થોડી તમને
એટલે અમે ગયડા થાશું તો તારી પત્ની શું અમને નહીં સાચવે?
તમને ન સાચવે, તમને દુખી કરે, તમને પૂરું જમવાનું ન આપે તો પછી?
એ એ ચાપલા, તને આ લાડ લડાવી અને સુખ સાહેબી આપીને મોટો કર્યો એનું હું? અને તું અમને આ ધક્કા મારવાની વાત કરસ?
દાદા દાદીએ તમને લાડ લડાવીને મોટા કર્યા હતા ને,
હા હા, તો તો એનું શું?
મારે તો તમને આખી જિંદગી ઢોરની જેમ સાચવવા પડશે ને, જેમ તમે દાદા દાદીને સાચવો છો.
આ તું શું બોલે છે? હે? આ તને માયગી મોઢે બધી વસ્તુ લઈ આપીએ છીએ, તને સુખ સાહેબી આપીએ છીએ અને તું અમારી સામે બોલે છે, એનું તને ભાન છે કે નહીં?
તમારી પણ ફરજ છે ને દાદા દાદીને સાચવવાની.
પણ દીકરા, હા તારા મમ્મી.
કૂતરા નો ખાય ને એવું તો દાદા દાદીને જમવાનું આપો છો, મારી વાઈફ પણ તમને આવું જમવાનું આપે તો તો તમને કેવું દુઃખ લાગે?
વાહ મારા દીકરા વાહ, તે તો તારા બાપની આંખ ઉઘાડી નાખી. આટલી નાની ઉંમરમાં આટલી બધી સમજ. અમારી કુમતીમાંથી તે અમને સુમતિ આપી દીધી. Proud to you my son, proud to you.
અરે દીકરા, આટલી નાની ઉંમરમાં આટલી મોટી સમજ છે તારામાં, એ તો મને પણ ખબર નહોતી. તારી માને માફ કરી દેજે અને તમે પણ મને માફ કરી દેજો. આ કળિયુગમાં ભગવાન જેવા મા બાપને મેં દુખી કર્યા, મને માફ કરી દેજો.
વાહ બાપુજી, આ થેલો લઈને તમે ક્યાં જાઓ છો?
ભાઈ, જ્યાં ભગવાન લઈ જાય ત્યાં જઈશું, અને કોઈ નહીં હાચવે ને તો ઝેર પીને.
અરે દીકરા, અમારે કારણે તારો સંસાર ન બગડવો જોઈએ. તમે લોકો સુખેથી રહ્યો, અમે તો અમારા રસ્તે.
બાપુજી, આ તમારી અભિમાની વહુને માફ કરી દેજો. આ તમારા શબ્દો અને મારા દીકરાએ મારી આંખ ઉઘાડી નાખી છે. બા, બની શકે તો મને માફ કરી દ્યો. તમે આ ઘર છોડીને ક્યાંય ના જાઓ.
અરે અરે દીકરાઓ, તું તો આ ઘરની ગૃહલક્ષ્મી છો. ગૃહલક્ષ્મી એ માફી નો માંગવાની હોય.
બાપુજી, હવે આ ઘરમાં આપણે બધાય સાથે મળીને રહીશું અને તમે આ ઘરનો ઘેઘૂર વડલો અને અમે તમારી ડાળીઓ.
દાદા, પપ્પા અને દીકરો, આ ત્રણ પેઢીનું મિલન આ સુખી ઘરમાં થવા જઈ રહ્યું છે, બરાબર ને?
બરાબર બરાબર બરાબર. વાહ દીકરા વાહ, ત્રણ પેઢીનું મિલન.